સાહેબ, 3 વર્ષ પહેલા 22/8/2022ના રોજ સામાજિક આગેવાન લખન દરબાર, જેને આ બ્રિજ ઉપરથી પસાર થઈ રહ્યા હતા અને પસાર થયા બાદ એમણે વડોદરાના અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરી. એનો વિડીયો પણ જે તે સમયે એમને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કર્યો હતો, પરંતુ ગુજરાત સરકારના એ અધિકારીઓ એ સામાજિક આગેવાનની વાતને ધ્યાન જ ના આપ્યું. જુઓ સાહેબ, 3 વર્ષ પહેલા ગુજરાત સરકારના અધિકારીઓ જેની જવાબદારી હતી ને, એના કોના કારણે બ્રિજ તૂટ્યો? જો સામાજિક આગેવાન તો ગુજરાતની જનતાને બચાવવા માટે નીકળ્યા હતા. જો આ લખન દરબારે જે વાતચીત કરી છે એ જ વાતચીત પ્રમાણે અધિકારીઓએ કામકાજ હાથ ધર્યું હોત ને, તો આજે આ જેટલા લોકોના મૃત્યુ થાય છે ને, આ બ્રિજ તૂટવાના કારણે જેટલા જેટલા લોકોએ પોતાના પરિવારના સભ્ય ગુમાવ્યા છે ને, એ પરિવારના સભ્ય ન ગુમાવ્યા હોત ને, આ બ્રિજ પણ આજે કમ્પ્લીટ હાલતની અંદર હોત. 22/8/2022ના દિવસે શું વાતચીત થઈ સાંભળો એ.
લખન દરબાર. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા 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 હા
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ, આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
હા. હમ
તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હમ.
એનું કંઈક તો કરો.
મોકલી, અમે ફરીથી દરખાસ્ત રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, જે કરવું હોય.
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી.
અરે પણ સાહેબ, આવું ના હોય.
અને એ મોકલશે.
તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓકે ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું.
હા
એણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાંબો ટકે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપણે બોલાવીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની વિઝિટ કરી અને આ ચાલે કે કેમ એનો અમને સર્વે કરી આપો.
હા હા ચાલે એવું તો લાગતું નથી સાહેબ.
અને
કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ
એટલે એવું આપણે એવું આપણાથી સ્ટેટમેન્ટ ના લેવાય, આપણને લાગે જ છે.
હા હે
એટલે અમને એક કન્સલ્ટન્ટ અમને આપણને તો લાગે જ છે કે આ હવે નહીં કાઢી શકે સમય, પણ એવું પેપર પર જોઈએ એટલે આપણે ડિઝાઇન વાળાને મોકલીએ.
હા પણ સાહેબ, કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કંઈક એનો બીજો રસ્તો કાઢો. આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની. કયા ડિપાર્ટમેન્ટમાં? મેં ગુજરાત ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો.
આ મેજર બ્રિજ છે, આ કે નાનું નારું નથી, આ કે મેજર બ્રિજ છે, એને મારે તાત્કાલિક બંધ થોડી કરાય.
હે? અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે, આમાં થોડી રાહ દેખ્યા કરે.
હા, એ રીતે.